વલસાડ જિલ્લામાં ત્રણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં રાજકારણ ગરમાયું. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં ભાજપ દ્વારા કોંગ્રેસના ગઢમાં ગાબડા પાડવાની શરૂઆત. ધરમપુર નગરપાલિકાના વોર્ડ નંબર છમાં કોંગ્રેસના ગઢમાં ભાજપે પાડ્યું ગાબડું. ધરમપુર નગરપાલિકાના વોર્ડ નંબર છના પૂર્વ કોંગ્રેસ સભ્ય ભાજપમાં જોડાયા. ધરમપુર ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસના વોર્ડ નંબર છના પૂર્વ સભ્ય ભરતભાઈએ કેસરીયો ધારણ કર્યો. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખે ધરમપુર નગરપાલિકાના કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલરને ભાજપમાં આવકાર્યા. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાના હસ્તે કોંગ્રેસના પૂર્વ સભ્યએ કેસરીયો ધારણ કર્યો. ધરમપુર વોર્ડ નંબર છમાં કોંગ્રેસને મળ્યો મોટો ઝટકો. સાથે જ ધરમપુર નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા પૂર્વ સભ્ય શબ્બીરભાઈ બહાનાના પુત્રએ પણ ભાજપમાંથી ટિકિટ માટે દાવેદારી નોંધાવી. સાથે જ કોંગ્રેસની પેનલના હિરેનભાઈ પટેલે પણ ભાજપમાંથી ટિકિટ માટે દાવેદારી નોંધાવતા ધરમપુરમાં કોંગ્રેસને મોટો ઝટકો.
ધરમપુર વોર્ડ નંબર છની અંદર જે કોંગ્રેસના જે સભ્ય હતા ભરતભાઈ કરીને, એ ભરતભાઈ ભારતીય જનતા પાર્ટીના ખેસ આજે ધારણ કર્યો છે. તેવી જ રીતે એ વોર્ડ નંબર ત્રણની અંદર પણ જે કોંગ્રેસના ઉમેદવાર હતા શબ્બીરભાઈ બહાનાન, એમના જ દીકરાએ ભારતીય જનતા પાર્ટી પાસે પણ ટિકિટ માંગવા માટે ફોર્મ ભર્યું છે અને શબ્બીરભાઈની સાથે જોડે જે પેનલમાં હિરેનભાઈ પટેલ હતા, એમણે પણ ભારતીય જનતા પાર્ટીનું ફોર્મ આજે આવીને એવું પોતે ભરી ગયા છે. એટલે કે વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર છની અંદર કોંગ્રેસના લોકોને પણ ખબર પડી ગઈ છે કે જો કોઈક વિકાસ કરી શકે અને કોઈક પાર્ટી જીતી શકે તો એ ભારતીય જનતા પાર્ટી જ છે. તો ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈને એવો તમામ લોકો આજે ધરમપુરની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના ફોર્મો ભર્યા છે. ટિકિટ આપવાનું જે સત્તા જે છે એ ટિકિટ એ પાર્લામેન્ટરી બોર્ડની અંદર નિશ્ચિત થતું હોય છે, પરંતુ એના માટેના સમીકરણો જે અમારે પાર્લામેન્ટરી બોર્ડની અંદર પહેલે તો નિરીક્ષકો સામે, પછી જિલ્લા સંકલન સામે અને પછી પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડની અંદર એ એના સમીકરણો અમારે બતાવવાના હોય છે અને ત્યાર પછી પાર્લામેન્ટરી બોર્ડ એની ઉપર પોતાની મોહર મારતી હોય છે. તો એ માટેના જીતના સમીકરણો કેવી રીતે છે એ કુલ મળીને જે ફોર્મો આવ્યા છે એની જોઈને અમે એ રીતના કે ચારે ચાર ઉમેદવાર વોર્ડ નંબર ત્રણ હોય કે વોર્ડ નંબર છ હોય, એ બંને વોર્ડના ચારે ચાર ઉમેદવારો જીતશે એવા વિશ્વાસ અને આશાવાદ વ્યક્ત કરીએ છીએ.